Finally આપણે ઉપર જઈને દર્શન કરીને નીચે આવી ગયા હતા અને આપણા બધા ભાઈઓની ગાડી પડી છે અને આપણો શું કહેવાય, ના જમી લીધું અને હવે આપણા ભાઈઓ બધા ભેગા થયા, એમને ઘરે જવું હોય એટલે આપણે બ્લોગમાં એમને લઈ લઈએ, બતાવી દઈએ. આપણા બદુલભાઈ, સાહિલભાઈ, જો અભિતભાઈ હાય બોલ દો. આ નીલભાઈ, ये बदुल भाई, राहुल, ये विपुल भाई, ये साहिल भाई है, मैनेजर है जो है सेवक भाई है, उनका कॉल चालू है अभी। ये सब है भाई। हाँ संजय भाई, જય માતાજી, જય માતાજી, જય માતાજી. ડકાના લીધો, સહી લે લીધો લીધો. અને આ મયુર, મયુર રહી ગયો તમારો ભાઈ. અને એમના ફ્રેન્ડ આના નેહલભાઈ સર, નેહલભાઈ. ચલો ભાઈઓ, મળીશું બીજા બ્લોગમાં. આપણા આ ભાઈને આપણા ઘેર જવાનું હતા હાલ, એટલે મળીએ આપણે આગળ. હજી આપણા ભાઈઓ બીજા ભદ્રકાળ મંદિરે જ ગયા છે, એટલે આપણે આગળ મળીએ છીએ. હા, વિશાલભાઈ કહેતા હતા કે અમને બ્લોગમાં લેતા નહીં, એટલે સ્પેશિયલ બ્લોગ ચાલુ કર્યો. આપણે અમારો ખાસ મિત્ર છે, મળાઈએ તમને. બોલો વિશાલભાઈ, જય મહાકાળીમાં. આ રાહુલભાઈ આગળ જાય. હા હા સુનિલભાઈ શેઠ, જય માતાજી. હા સચિન, જય માતાજી. હા કેવાય, જય માતાજી. હા આયા છે અમારે અજયભાઈ, જય માતાજી. હા હલો, આપણે અંદર જઈએ. આપણે શંકાભાઈ મળ્યા હતા. જો બધા બંક બધા આરામ કરે અત્યારે હાલ. ચલો, જો આ રહોડું બનાવ્યું ખાવામાં, જો દાળ ભાત શાક, પછી પાપડ, લાડવા, પૂરી. અને અમારા સંજયભાઈ ચા બનાવો હાલ. હા કાકા બનાવો ભાઈ, સંજયભાઈ નહીં બનાવતા એમ કે. કાળી માતાનું મંદિર. આપણા દિલીપભાઈ દર્શન કરીને બહાર જાય. આપણા મુકેશભાઈ, જિજ્ઞેશભાઈ, આ સંજયભાઈ બેઠા. આપણે દર્શન કરી લઈએ પહેલા. તો આપણે બહાર જઈએ અત્યારે હાલ. દિલીપભાઈ એમનો વિડીયો કોલ ચાલુ હતો ચાનો. હવે આપણો જમણવાર ચાલુ થઈ ગયો.
અને અહીંયા તો કારાજી અને અમાર સાહિલ ભણો અને જો બધા બધા બેઠા, જોઈ લો બધા હાય કે. અને અહીંયા અમારે જમણવાર ચાલુ થઈ ગયો. જો તમને બધાને મળાવું. હા છે આપણા મહેશ કાકા, જય માતાજી.
જય માતાજી.
જો આપણા ભુવાજી છે મહાકાળી માના. અને જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય કાળકામાં, જય માતાજી. જો અત્યાર અત્યાર જમણવાર ચાલુ ને આપણા ભાઈઓ સેવાઓમાં ઊભા અત્યારે હાલ. જો આ પ્રદીપભાઈ, આજે બી અમારે આ પ્રકાશભાઈ,
આ છે આપણા સુરેશભાઈ, આ છે આપણા કાકા.
સુરેશ સુરજભાઈ. જો અત્યારે હાલ જમણવાર ચાલુ હ. પેલા બહેનોનો જમણવાર ચાલુ રાખ્યો અત્યારે આપણે, પછી આપણા ભાઈઓ બેસે જમણવાર માટે. જો કેટલા બધી ફૂલ પબ્લિક હ અત્યારે. અને અત્યારે બધા ભાઈઓ આપણે રાહ જોવે જમવા માટે કે ક્યારે જમવા. અને અમારા દેવાભાઈ, જો દેવો, કેવો દેવો, જય માતાજી. એ સોરી બર્થડે નહીં. અને અમારા એમડી ભાઈ, જય માતાજી. ના ના સોરી. જો વિશાલભાઈ, હા આ તમે તો મને ઓળખતા જ, આ બધાને હેરાન કરા ભાઈ. અને એમની બે ક્યુટ બેબી છે, જોઈ લો. ચલો તમને બતાવો બધાને. બધા બધા ભૂખ્યા થયા, એમનો વારો નહીં આવે અત્યારે હાલ. અને અમારા કૌશિકભાઈ, કૌશિકભાઈ તમે જોવો તો ખરી આ બાજુ. હા એમ જુઓ, જય માતાજી. અને અમારા મહેશભાઈ, જય માતાજી. હવે સચિનભાઈ, માતાજી. હા જો આ વિપુલભાઈ અમાર, હા બરાબર ભૂખ્યા થયા, કોઈ કહેતા નહીં કે ખાવું નહીં ખાવું. અને આ તો વધારે ભૂખે થયો ભાઈ, દેખાય આ મોઢા ઉપર. હા છે આપણો કારખામાના ભુવાજી, જય માતાજી, જય માતાજી. આપણા ચિરાગભાઈ, જય માતાજી. આપણા ઉમેશભાઈ, જય માતાજી. જો અને આ બંકા બધા ભૂખ્યા થયા, આ બધા રાહ જોવા કે ક્યારે જમણવાર ચાલુ થાય. આ ભાઈએ રાહ જોવા. જો આ બચ્ચા ફેમિલી આવી ગઈ. આપણા હમણાં ભાઈઓને જમણવાર ચાલુ થાય એટલે આપણો વ્લોગ કન્ટિન્યુ કરીએ. આપણા ભાઈઓ જો સેવા પૂરી પાડે. જો આપણા અજયભાઈ, જો આપણા સોનાભાઈ.
જવા દેજો બકા. જબડા રાહુલભાઈ સેવા, જો આ સુનિલભાઈ આપડે, આ પ્રદીપભાઈ, જો અજયભાઈ સેવા ફૂલ આપે અને આપણા ભાઈ પણ સેવા કરે અત્યારે હાલ. અને અમારે એ ભાઈ ચમ બેહી ગયો ખાવા? તું તું લેડીઝમાં આવું છું ભાઈ? ના, નહીં આવતો. ભાઈને ભૂખ લાગી હતી એટલે બેહી ગયો અત્યારે હાલ ખાવા. જો આ ફૂલ પબ્લિક હતા. હા, બચ્ચા પાર્ટી ખાવા બેસી. જોવો તમે ખાલી, આ એટલા બધા ભૂખ્યા હતા ને તો કે હવે ખાવું જ છે, એટલે ખાવા બેસી ગયા ભાઈઓ. જોઈ લ્યો, ચાર જણા બેઠા એમની ટીમ. હમણાં આપણા બધા ભાઈઓ બે એટલે તમને બતાવું. આ તો કહેતા હતા કે અમે બ્લોગમાં નહીં લેતા, એટલે ફાઇનલી બ્લોગમાં લઈ લીધા. ચલો હાય બોલ દો ભાઈ, બધા આવે. ફાઇનલી હવે આપણે ભાઈઓનો જમવાનો ચાલુ થઈ ગયો ને આપણે જમવા આવી ગયા હતા ડીશો લેવા માટે. જો ઘૂસ મારીએ આદિત્ય, આપણે ડીશ લઈ લઈએ. આપણે વિસા વિસાભાઈ આલો ડીશ આપણને. હા, જો અજયભાઈ આવી ગયા, લઈ લે અજયભાઈ ડીશ. ચલો
બેહો લઈ લો, બેહો ને લઈ લો, બેહો લાવો. અરે બેહો લઈ લો, આવી જાઓ,
આવી જાઓ મહેમાન.
હવે લઈ લો ને અંગાર અંગાર પછી પછી લઈ લે, લઈ લે.
હા, લઈ લો. હવે આપડે પ્રદીપ, એ અડધો આપજો પ્રદીપભાઈ, થોડો જ. એ અડધો અડધો જ અડધો જ. હા ભાઈ,
અડધો.
જો અજયભાઈ છે આપડે. મગનું શાક આવો ભાઈ અજયભાઈ. નવાબ, બસ બસ એટલું જ તે. જો આપણા ભાઈઓ ફૂલ સેવા કરે અત્યારે હાલ. પ્રકાશભાઈ હાલ દો, પ્રકાશભાઈ થોડું શાક આપી દો, પૂરી આપી દો. ના બાજુ આપી દો. જો આપણા મુકેશભાઈ ટોકન. હવે આપણે ડીશ લઈને નીકળ્યા. હવે આપણે બે જઈએ લાઈનમાં. એ ઉભો રે, મને બે જવા દે, તું ના બે ચાલે. આપણે હવે મળીએ ડાયરેક્ટ ખાઈને. ચલો ફાઇનલી આપણે જમીન આવી ગયા હતા ને આપણા ભાઈઓ જો મેચ જોવા હતા હાલ મેચ છે ને એટલા માટે આપણે રામાપીરનો જે બ્લોગ મૂક્યો હતો ને એ બંકો અત્યારે મળ્યો આપણે પાવાગઢમાં. જય આવ જય जो मिल गए हमारा भाई. ये उनका भाई है छोटा, ये देखो ये सब उनके भाई है, काका के लड़के हैं सब. आपको दिखा था. आओ ए ए ફાઇનલી આપણો વિષ્ણુ કાકાએ એમની જે એક્સયુવી પાંચસો લીધી હતી એના માટે અમને પાર્ટી આપી દીધી છે. જો તમે જો આપણે થમ્સઅપ લીધી, આ કારાભાઈએ જીરા લીધી, આ પકા કપાભાઈએ જીરા લીધી, આ વિષ્ણુ કાકાએ જીરા, જો જીરા Thums Up Thums Up sponsor by Vishnu કાકા. Thank you Vishnu કાકા પાર્ટી આપવા માટે એડવાન્સ. ચલો બધા આપણે પી લઈએ અત્યારે હાલ. આ સાહિલ અમારે રહી ગયો તો બાકી હંતાઈ ગયો તો એટલે તમે બધા સાહિલભાઈ હા દેખાઈ ગયો. ચલો આપણે મળીએ. આપણે વિષ્ણુ કાકાને આપણે ફાઇનલ પાર્ટી આપી દીધી, એમને એક્સયુવી પાંચસોનો વર્ષ થઈ ગયું એટલે આપણે મળીએ આગળ. જે આપણે જઈએ છીએ આપણા બધા ભાઈઓ ત્યાં બેઠા, આપણે ત્યાં જઈને મળીએ આપણે. ચલો.
આપણે સવારે તે મહાકાળી માતાના દર્શન મંદિરે જઈને કરી આવ્યા હતા, જેના પણ દર્શન બાકી હતા એ અત્યારે આપણે મૂક્યા છે. આપણે એ જશે હવે ચાલતા દર્શન કરવા માટે. આપણો વ્લોગનો એન્ડ અહીંયા કરીશું અને આપણે જઈશું હવે ઘરે. અને આપણા પેલા ભાઈઓ બેઠા અને આ બાજુ આવી જાઓ, આ બાજુ આવી જાઓ, આ બાજુ. બોલો મહાકાળી માતની જય. આપણો આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને આપણી યુટ્યુબ ચેનલ હજી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે બીજા બ્લોગમાં. જય માતાજી.